નમસ્કાર, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે કેવી રીતે CPHC પોર્ટલ ઉપર એનસીડીમાં આભા કાર્ડ કોના જનરેટ થયા છે અને કોના જનરેટ કરવાના બાકી છે, એનું લાઇન લિસ્ટ કઈ રીતે નીકળે, તો એ હું તમને આ વિડીયોની અંદર સમજાવીશું. મારું નામ છે અમિત જોશી અને આપણે આ વિડીયોની હવે આગળ વધારીશું. આપણે જે જોયું છે કે CPHC NCD પોર્ટલ આપણે ઓપન કરશું ગૂગલ ક્રોમની અંદર, તો જે લિંકમાં ઓપન કરીએ છીએ તો ડાઉનલોડ રિપોર્ટ્સનો ઓપ્શન આવે છે. ત્યાં જઈ આપણે એનો રિપોર્ટ્સ આપણે ડાઉનલોડ કરતા હોઈએ છીએ, બરાબર? તો અહીંયા આગળ તમે સી બેક, સ્ક્રીનિંગ, ટ્રીટમેન્ટ ગમે તે કોઈપણ એક વસ્તુ પર તમે ક્લિક કરશો, બરાબર, તો તમને એનો આખો ડાઉનલોડ રિપોર્ટ્સ તમને મળી જશે. અહીંયા ધારો કે આપણે સી બેક ઉપર ક્લિક કર્યું, બરાબર, તો એનો આપણે રિપોર્ટ ડાઉનલોડ કરવાનો, બરાબર? આ રીતે તમારે ફાઇલ ડાઉનલોડ થશે. એ ફાઇલ તમે ડાઉનલોડ કરી એને પછી આપણે ઓપન કરીશું. તમે એક્સેલ શીટમાં જે ઓપન કરશો તો તમારે અહીંયા આગળ આ ફેમિલી આઈડી જે છે, એના પછી ફેમિલી કોન્ટેક, એના પછી એજ, પછી સેક્સ ને પછી આભા નંબર. અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ જેના આભા નંબર બનેલા છે, બરાબર, અહીંયા આગળ તમારે એના આભા નંબર આવી જશે, બરાબર? અને જેના આભા નંબર નહીં બનેલા હોય તો એ જગ્યાએ બ્લેન્ક હશે, બરાબર? તો આ રીતે છેક આગળ તમે આ જેમ ઉપર ઓ છે, પછી એન છે, એમ છે, એ રીતે તમે છેક એ સુધી, બી સુધી જશો તો ત્યાં તમને એનું નામ ને બધું તમને મળી જશે, બરાબર? તો આ રીતે આપણે CPHC પોર્ટલ ઉપર એનસીડીમાં કોના આભા કાર્ડ નીકળેલા છે અને કોના નથી નીકળેલા, તો એ અહીંયા આગળથી તમે જોઈ શકો છો. જો તમને આ વિડીયોની અંદર હેલ્પ મળી હોય, બરાબર ને, સબસ્ક્રાઈબ કરજો. Thank you.